જય જિનેન્દ્ર, હું છું કાજલ અને આજે હું આપની સમક્ષ એક વાત લઈને આવી છું. જનરલી આજનું યુથ કોઈ પણ વાતને, ખાસ કરીને ધર્મની વાત હોય તો એને વૈજ્ઞાનિક રીતે પહેલાં મૂલવે, પછી જ એના પર ભરોસો કરે છે અને એક રીતે આ સારું પણ છે. હવે આવી જ એક વાત આપણા જૈન ધર્મમાં કહેવાય છે, આપણા આગમોમાં લખેલું છે કે તીર્થંકર ભગવંતોના 34 અતિશયો હોય છે. આમાંનું એક અતિશય હોય છે એવું કે ભગવાન જ્યારે સંવસરણમાં બેસીને અર્ધમાગધી ભાષામાં દેશના આપતા હોય છે ત્યારે સંવસરણમાં બેઠેલી બધી જ આત્માને પોતાની ભાષામાં ભગવાનની દેશના સમજાઈ જતી હોય છે. આપણે જનરલી આ વાતને સ્વીકારી ના શકીએ, પણ આ વાત ત્યારે પ્રૂવ થાય જ્યારે સાયન્સે 1980માં આ પ્રકારનું એક મશીન શોધ્યું. આ મશીનને આપણે સ્પીચ ટ્રાન્સલેટર કહીએ છીએ, જેનો ઉપયોગ લગભગ બધી જ પાર્લામેન્ટમાં આજકાલ થતો હોય છે. હવે આ સાધનના શોધાયા પછી આપણને ભરોસો બેસે કે નહીં, શાસ્ત્રમાં કહેવાયેલી આ વાત ખરી છે. ખરેખર તો જો jainism અને સાયન્સને આપણે જોઈએ તો સાયન્સ પણ કદાચ ટૂંકું પડે, કારણ કે આ સ્પીચ ટ્રાન્સલેટર છે એ તો માનવી સુધી જ સ્પીચને ટ્રાન્સલેટ કરીને મોકલે છે, પણ ભગવાનની દેશના છે એનો તો કેવો જબરદસ્ત આ અતિશય છે ભગવાનનો કે ભગવાનની દેશના માત્ર માનવોને જ નહીં, દેવો, દાનવો, પશુઓ, પક્ષીઓ બધાને સમજાય એ રીતે ટ્રાન્સલેટ થઈને જતી હોય છે બધા સુધી. તો jainism છે એ સાયન્સ હજુ કદાચ એને ના સમજી શકે એટલું બધું હાઈ લેવલનું જે આપણું શાસ્ત્રનું જ્ઞાન છે એના પર આપણે 100% ભરોસો કરીએ.